ચાલો નમસ્કાર મિત્રો, good morning, have a nice day, have a super day. તો એક્ઝામ થોડા દિવસોમાં મિત્રો આવી રહી છે, ખૂબ એટલે ખૂબ નજીક આવી ચૂકી છે, બરોબર? બધા જ વિદ્યાર્થી મિત્રો દિવસ રાત મહેનત કરી રહ્યા છે, અથાગ પરિશ્રમ કરી રહ્યા છે પાસ થવા માટે, બરોબર? તો હવે એકમાત્ર પ્રશ્ન દરેક વિદ્યાર્થીના ઇન્સ્ટાગ્રામની અંદર મારામાં મેસેજ આવે છે કે સર બહુ ટેન્શન થાય છે, બહુ ટેન્શન થાય છે, બરોબર? પછી આ બાકી રહી જશે, તે બાકી રહી જશે, કેટલું કરવું, મેથ્સમાં કેમ થશે, રિઝનિંગમાં કેમ થશે, ટેકનિકલ સબ્જેક્ટની અંદર કેમ થશે, ઘણા બધા પ્રશ્નો છે. પણ હવે તમારે શું કરવાનું, બરોબર? આજ એમ કોઈ લેક્ચર તો નથી, પણ મિત્રો જસ્ટ એક પ્રકારે હું તમને થોડું ઘણું મોટિવેશન આપીશ કે જેનાથી તમે પોઝિટિવ થઈને જશો ત્યાં. જો બધાથી પહેલા તો મિત્રો તમે માત્ર આ એક્ઝામ પર ડિપેન્ડેડ નથી, બરોબર છે? હવે પહેલા હું કહી દઉં કે આ જે ગૌણ સેવા પસંદગી મંડળ જે છે, બરોબર, આ બોર્ડ દ્વારા એક્ઝામ આવે છે, હા આવે છે, બરોબર? ત્યાં આની નાની પાછી આ અત્યારે વેકેન્સી, ત્યારબાદ એકસો ને પાંચ વેકેન્સી બીજી છે, હા છે. ત્યારબાદ પંચાયતની જે છે મિત્રો, બરોબર, GSSSB ની જે છે લેબટેકની આવવાની છે, તો કે હા આવવાની છે. મિત્રો એક્ઝામ જે છે એ ચાલુ જ રહેવાની છે, આ નહીં તો બીજી, બીજી નહીં તો ત્રીજી, તમારા હાથમાં એકાદી તો આવી જ જશે, બરોબર છે? એટલે એક એવું ટેન્શન મૂકી દો કે માત્ર ને માત્ર આ એક્ઝામ છે, બરોબર છે? એ સિવાય મિત્રો તમે ક્લિયર થઈને વાત કરો, કારણ કે એક એક બરોબર છે ભાઈ આપણે આટલી મહેનત કરી છે, બરોબર, પણ એવું છે કે અહીંયા લિમિટેડ વેકેન્સી છે, કઈ ચાર પાંચ હજાર વેકેન્સી તો છે નહીં કે આપણે દરેક લાગી જવાના છે. જેમ કે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જે છે મિત્રો માત્ર અગિયાર વેકેન્સી છે, કેટલી? અગિયાર. એક્ઝામ આપી બધાને પેપર સારા ગયા, બધાને. ટેકનિકલ આપણી બુકમાંથી નેવું ટકા પોર્શન જે છે આપણી બુકમાંથી આવ્યો, એમસીક્યુ બેઠા આવી ગયા, થિયરીમાંથી આવ્યું, બરોબર? ટેકનિકલ બધાને ઇઝી લાગ્યું. મેથ્સ રીઝનિંગની અંદર જે લોકોએ ખરેખર મહેનત કરી હતી એને માર્ક ખેંચ્યા છે, બંધારણમાં આવ્યા છે, કરંટ અફેર્સ પણ કર્યા છે, ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેન્સી તો એકદમ ઇઝી હતું, બરોબર, માર્ક્સ લાવ્યા છે. હવે અગિયાર વેકેન્સીમાં હવે શરૂઆતમાં એવું લાગતું હતું કે ભાઈ એકસો ને વીસ વાળા લોકોનો વારો આવી શકે છે, પણ હવે ધીરે ધીરે ખબર પડવા રહી છે, બધા લોકોએ પોતાના માર્ક્સ જે છે મને મેસેજ કરે છે કે એક વ્યક્તિને એકસો ને ઓગણએંસી માર્ક્સ છે, વન સેવન્ટી નાઇન, ત્યાંથી શરૂ થાય એકસો છપ્પન, એકસો છપ્પન, એકસો ચાલીસ, એકસો તેતાલીસ, એટલે મિત્રો મેરિટ ઊંચું જશે, બરોબર છે? આપણે એક રીતે જોઈએ તો મેરિટ આનું ખરેખર ઊંચું ન જવું જોઈએ, પણ આપણે એટલી કોમ્પિટિશન ટફ કરી દીધી છે, જેટલા પણ આપણા સ્ટુડન્ટ્સે દિવસ રાત મહેનત કરી છે, જેથી બધાને માર્કિંગ ઊંચા છે, ઊંચા છે અને મેરિટ પણ ઊંચું જશે.
બરોબર? ચાલો, તો હવે મિત્રો આપણો જે પ્રશ્ન છે એ મોટિવેશનનો. મોટિવેશન જોઈએ છે. શું જોઈએ છે? મોટિવેશન જોઈએ છે. હવે મિત્રો મોટિવેશનમાં તો સૌથી પહેલા તો વસ્તુ કહી દઉં કે તમે મોટા ભાગના આપણે બીએસસી, એમએસસી, એમએલટી બધું કરીને આવ્યા છે, પણ એક વસ્તુ ખાલી જનરલ લઈ લે, બીએસસી કરી લીધું. બીએસસી કર્યા પછી મિત્રો તમારી પાસે સ્કોપ શું છે, આગળ શું કરશો વગેરે જેવા પ્રશ્નો છે. તો બધાને ખબર છે બીએસસી પૂરા કર્યા પછી આપણે બહાર પ્રાઇવેટમાં જોબ કરવા જઈશું એટલે દસ હજારથી લઈને પંદર અને મેક્સિમમ વીસ હજારની સેલેરીમાં સેલેરીની અંદર મિત્રો આપણે કામ કરીશું. પણ એમાં પણ જોબની સિક્યોરિટી તો નહીં જ તે. સમજાય છે મિત્રો? આ એક આપણી કથળી પરિસ્થિતિ છે આપણી એજ્યુકેશન સિસ્ટમની, કારણ કે અહીંયા ક્વોલિટી નીકળે છે સ્ટુડન્ટ્સની, પણ સોરી ક્વોન્ટિટી નીકળે છે પણ ક્વોલિટી ઓછી છે. મોટા ભાગના જેટલા પણ જોઈ રહ્યા છે એમાં હું પણ આવી જાઉં, આપણે માત્ર ગ્રેજ્યુએશનના ટાર્ગેટથી આપણે બીએસસી પૂરું કર્યું હોય, બરોબર છે? તો પ્રાઇવેટ સેક્ટરની અંદર આટલી ઓછી સેલેરીમાં મિત્રો તમને ખબર છે દસ પંદર હજારમાં કાંઈ થતું નથી મિત્રો. તો ત્યારે આપણને ગુજરાત સરકારે જે છે મિત્રો એક સારી એવી તક આપી છે, જેમ કે ગૌણ સેવાની અંદર હાલમાં આપણી જે ભરતી ચાલે છે તે બસો ને પચાસ જેવી વેકેન્સી છે. બીએસસી બીએસસી ની અંદર કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, બાયોલોજી હોય, બરોબર? બધાને તક આપી છે કે ભાઈ તમે અહીંયા આવી શકો. આની અંદર તો કે સીધી જ વસ્તુ છે, ઓગણપચાસ છસો સેલેરી સાયન્ટિફિક આસિસ્ટન્ટની, ચાલીસ છસો જે છે એ લેબ ટેકની છે, અને એ સિવાય છવ્વીસ કે ત્રીસ સમથિંગ જે છે મિત્રો એ જે છે લેબ આસિસ્ટન્ટની છે. તો સીધી વસ્તુ છે મિત્રો, આપણને ઘરેથી ભણવા મૂક્યા છે ત્યારથી એ લોકોને એક તો વાત હોય તે કે ભાઈ કાલ સવારે એ પોતાનું કરી લે, ફાઇનાન્શિયલી સ્ટેબલ થઈ જાય, બરોબર છે? તો ફાઇનલ તમે બાર ધોરણ સુધી ભણ્યા છો, બાર વર્ષ તમે એક વસ્તુને આપ્યા છે, ત્યારબાદ ત્રણ વર્ષ બીજા બેચલરના આપ્યા છે, ત્યારબાદ બે વર્ષ બીજા માસ્ટર્સના આપ્યા છે, કોઈ એમએલટી કર્યું છે, પીજીડી એમએલટી કર્યું છે, આટલા વર્ષનું ભણતર મિત્રો બાર પછી પાંચ વર્ષમાં તો એમબીબીએસ એ પૂરું થઈ જાય. એમબીબીએસ ડોક્ટર કોઈ પણ જગ્યાએ જોબ માટે જાય ને તો મિનિમમ સેલેરી સિત્તેર થી એસી હજાર સ્ટાર્ટ થાય છે. પણ આપણે માસ્ટર કર્યું તો તમે બાર બાર પછી પાંચ, બાર પ્લસ પાંચ પૂરું કર્યું ને, બાર પછી પાંચ વર્ષ પૂરા કર્યા તો એના સામે તમારે તમને કેટલું મળે છે? નથી મળતું. તો મિત્રો આપણે આ કથળી પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે ના છૂટકે મિત્રો આપણે આ કરવાનું જ છે. ભરતીની તૈયારી દિવસ રાત એક કરી દેવાનો છે આ સેલેરી બેઝ પકડવા માટે મિત્રો. સૌથી મોટું મોટિવેશન મિત્રો ફાઇનાન્શિયલ રિક્વાયરમેન્ટ છે. દરેક વ્યક્તિ મોટા ભાગના આમાંથી પંચાણું ટકા લોકો મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે. આપણે આર્થિક રીતે સદ્ધર થવા માટે મિત્રો આ જોઈએ છે. હવે ઘણા લોકો આર્થિક રીતે સદ્ધર પણ હશે, પણ એના એ જ રાઉન્ડની અંદર મિત્રો આપણું જીવન પૂરું થઈ જાય એવું નથી કરવાનું, બરોબર છે? આપણે આપણા આપણા પણ કંઈક શોખ હશે, આપણી પણ એક એક વેલ સેટલ લાઈફ હશે મિત્રો, બરોબર? આવા આપણા પણ ડ્રીમ હશે, તો એના માટે મિત્રો આ જરૂરી છે, બરોબર છે? તો દિવસ રાત એક કરો મિત્રો, PASS થવું છે, થવું છે, થવું છે, બીજો કોઈ ઓપ્શન જ નથી. મારે અત્યારે હાલમાં મારી એક્ઝામને સાત તારીખે મારી એક્ઝામ છે, આઠ તારીખે છે, નવ તારીખે છે, દસ તારીખે છે, ચૌદે છે કે પછી જુલાઈની અંદર છ તારીખે છે. કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી વાળા મિત્રો, કોઈ પણ પ્રકારનો સારો મોડો પ્રસંગ હોય આપણે હાજરી આપવાની નથી. આપણી હાજરીથી અત્યારે કોઈ કાંઈ ફેર પણ નહીં પડે, સમજાય છે મિત્રો? કોઈ પણ પ્રકારે અત્યારે મૂવી કે વેબ સિરીઝ જે છે જોવાની જરૂર નથી. કોઈ પણ પ્રકારે ઇન્સ્ટાગ્રામની અંદર કોન્સ્ટન્ટ રીલ સ્ક્રોલિંગ કરવાની જરૂર નથી. આ બધી વસ્તુ કરો છો એનો મતલબ એમ છે કે તમે તમારા ભવિષ્ય સાથે ખિલવાડ કરો છો મિત્રો. અત્યારે એક એક દિવસ લાખો રૂપિયાનો થશે જો તમે PASS થઈ ગયા તો, બરોબર છે? લાખો રૂપિયાનો દિવસ હશે. અત્યારના એક દિવસની કિંમત મિત્રો લાખો રૂપિયામાં તમે ગણી શકો છો, બરોબર? એક પણ પ્રકારને મિત્રો તમે let go ના કરી શકો. આ તમારા માટે છે, મારા માટે નથી. હું આ બધી વસ્તુ કરીને બેઠો છું, આના રિઝલ્ટ હું જોઉં છું, સફળતા પછીની જિંદગી જોઉં છું મિત્રો. હું જે રીતે PASS થયો છું ને હું સારી એવી જિંદગી જીવું છું, સારી એવી લાઈફ જે છે માણું છું, તો તમે પણ મિત્રો આ જ કરો, આના માટે મહેનત કરો અને વેલ સેટલ થઈ જાઓ, બરોબર છે? કારણ કે આપણી એજ્યુકેશન, આપણી જે કાંઈ શિક્ષણ શૈક્ષણિક વ્યવસ્થા છે મિત્રો, એમાં મેં તમને એમ કીધું બહુ બધો ગાડરિયો પ્રવાહ નીકળે છે ગ્રેજ્યુએશન પૂરું કરીને, પણ બધાની જે વસ્તુ કહું ને તો ક્વોલિટી વાળું નહીં પણ ક્વોન્ટિટી એમાં નીકળે છે. અને હવે ગ્રેજ્યુએશન કર્યા પછી પણ મિત્રો દસ પંદર વીસ હજારની જોબ એટલે આ સમયની અંદર, આ મોંઘવારીની અંદર કાંઈ વસ્તુ કાંઈ કહેવાતું જ નથી. આપણે એક મોબાઈલ લેવો હોય તો અત્યારે ત્રીસ હજારથી સ્ટાર્ટ થાય છે, સારો એવો મોબાઈલ લેવો હોય, બરોબર છે ને? તો મિત્રો વધારે હું કાંઈ ખાસ નહીં કહું, પણ તમે અત્યાર સુધી છેલ્લા આઠ મહિના તમે તમારું લોહીનું પાણીને હાડકાનું ખાતર કરી દીધું છે, તમારો જીવ રેડી દીધો છે મિત્રો. તો હવે છેલ્લા સાત દિવસ, છેલ્લા દસ દિવસ, છેલ્લા પંદર દિવસ માટે શું કામને તમે માથું મારશો? કોમ્પિટિશનમાં તમને એમ હોય તો હું સારું એવું વાંચી રહ્યો છું તો બીજા લોકો પણ કરી રહ્યા છે, બરોબર છે મિત્રો? સિલેબસની અંદર હું તમને કહું, અત્યારે કોઈ પણ વસ્તુ જે છે નવી તમારે પકડવાની જરૂર નથી મિત્રો. મેથેમેટિક્સ, રીઝનિંગ, બરોબર? મેથ્સ પ્લસ રીઝનિંગ પ્લસ બંધારણ constitution plus current affairs plus English અને પ્લસ ગુજરાતી. આના માટે મિત્રો મેં છેલ્લા પાંચ પેપર મૂક્યા છે, ટેલિગ્રામની બીજી ચેનલમાં મૂક્યા છે. હું તમને પર્સનલી ના મોકલી શકું મિત્રો એક એક વ્યક્તિને, બરોબર? ટેલિગ્રામની બીજી ચેનલની અંદર મેં આના પેપર મૂક્યા છે, એ પેપર સોલ્વ કરીને જાજો. એકમાં આ એટલે ટોટલ કેટલા પાંચ પેપર થાય, બરોબર? નવ પંચો પિસ્તાલીસ, ચારસો ને પચાસ એમસીક્યુ હશે મિત્રો. જે તમારા જે એક્ઝામ નીકળવાની છે એ જ લોકોએ આ કાઢેલા છે. તો એકવાર એના પર નજર કરીને જાજો મિત્રો, બધું યાદ રાખ, કરંટ અફેર્સના બેઠા પ્રશ્નો યાદ રાખીને જજો, બરોબર? આ થઈ જાય પછી આપણી ટેકનિકલ બુક જે છે શોર્ટ થિયરી અને એમસીક્યુ ની, આ બંને બુક કરજો મિત્રો. રિઝલ્ટ મળ્યું છે, હું માર્કેટિંગ નથી કરતો પણ રિઝલ્ટ મળ્યું છે. મેં બધાના સ્ક્રીનશોટ મૂક્યા છે SA Biology વાળાના, આ આટલી વસ્તુ કરીને જશો એટલે ઇનફ છે મિત્રો, બરોબર? કેમ ના માર્ક્સ આવે? માર્ક્સ આવવા જ જોઈએ, બરોબર છે? કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ પ્રકારની તકલીફ પડે, મને સીધો ઇન્સ્ટાગ્રામની અંદર કોલ કરી શકે છે. કોલ લેટર નીકળવામાં ઇસ્યુ થાય છે, મને કોલ કરી શકે છે. કોઈને કોઈ ડિમોટિવેટ થઈ જાય છે, મને કોલ કરી શકે છે. કોઈને રીડિંગમાં કઈ ગ્રીપ નથી આવતી તો મને કોલ કરી. કોઈને એમ થાય છે કે સર મારે આ ટોપિક બાકી હું બીજી બુકમાંથી કરું, મને કોલ કરી. હું મારાથી થાય એટલી મિત્રો મદદ તમને કરવા તૈયાર છું, પણ મારે તમારું રિઝલ્ટ જોઈએ. તમે મિત્રો પાસ થઈને બતાવો, પ્લીઝ મારા વતી કરો. મેં તમે જેટલી મહેનત કરીશ ને એટલી જ મેં મહેનત કરી છે તમને પાસ કરાવવા માટે. હવે મિત્રો અત્યાર સુધી જે કાંઈ હતું મારા હાથમાં, તો હવે તમે એક્ઝામ દેવા જાશો એ ત્રણ કલાક તમારા હાથમાં છે બધું, બરોબર? જે આઠ મહિના જે તમે કર્યું એ બધું ત્રણ કલાકની અંદર પીરસી દેવાનું છે. તમારે તમારું બેસ્ટ આપવાનું છે, તમારે તમારા સો ટકા આપવાના છે, બરોબર મિત્રો? ચાલો વધારે કાંઈ ના કહેતા, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.